આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
navsari જિલ્લાના ખેરગામ તાલુકાના ગામોમાં બનેલા રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. રાજ્ય સરકાર ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો કરી રહી છે ત્યારે navsari જિલ્લાના ખેરગામ તાલુકાની અંદર લહેરકા ફળિયા મંગુ રણછોડના મહોલ્લામાં રસ્તાના નવીનીકરણમાં તદ્દન તકલાદી કામો કરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી બૂમો ઉઠવા પામી છે. ત્યારે તાલુકા પંચાયત જવાબદાર અધિકારીઓ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખેરગામ તાલુકામાં વિકાસ કામોના નકશા અંદાજોનો કચરાધાણ કરી મનસ્વી રીતે વિકાસ કામો થતા હોવાની જાગૃત જનતાએ અનેક વખત ફરિયાદ ઉઠાવી છે. ત્યારે તાલુકા પંચાયતના સામાન્ય સભામાં પણ આ વિવાદ ગુંજી ઉઠ્યો છે. હાલ ખેરગામ લહેરકા ફળિયા મંગુ રણછોડના મહોલ્લામાં રસ્તાના નવીકરણની કામગીરી શરૂ થતાં લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી, પરંતુ પાણીનો પરપોટો સાબિત થવા પામી છે. કામગીરી શરૂ થતાં જ આશા ઠગારી નીવડી હોવાનો અહેસાસ સ્થાનિક કરી રહ્યા છે. રસ્તાના નવીનીકરણના નામ પર નકલી વેઠ ઉતારવામાં આવી રહી છે. ઘણી જગ્યાએ મેટલ પણ પાથરવામાં આવી ન હોવાની સ્થાનિકો જણાવી રહ્યા છે. ખાલી સિલકોટ કરીને કામની પૂર્ણતા કરી સંતોષ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડની કામગીરી એવી કરવામાં આવેલી છે કે ફક્ત બૂટ ઘસો તો પણ રોડ નીકળી જાય એવી પરિસ્થિતિ છે. રોડમાં થયેલ ભ્રષ્ટાચાર અંગેનો અમારો વિશેષ અહેવાલ. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
સમાચાર ખેરગામ લહેરકા ફળિયામાં પહોંચ્યું છે ત્યારે 4 દિવસ પહેલાં જ આ રસ્તો બન્યો છે અને આ રસ્તો ગુણવત્તાવાળો દેખાતો નથી. અહીંયા રીતે આમ દૂરની ડમરીઓ ઉડતી હોય એવી નજરે આવી રહી છે. આ તમે જોઈ શકો આ રસ્તાને, એકદમ રસ્તો સામાન્ય માણસ બી આમ ખૂટશે તો બહાર નીકળતું હશે ધૂળ જેવું. ત્યારે વાત્સલ્ય સમાચારને અહીંના સ્થાનિક લોકોએ કોન્ટેક્ટ કર્યો અને એમને એમની વ્યથા બતાવી કે ભાઈ આ રસ્તો એકદમ ગુણવત્તાવાળો નથી. આપણે સ્થાનિક જોડે વાત કરીશું કે શું કહેશો આ રસ્તા બાબતે તમે?
આ રસ્તા બાબતે તમે કેમ તમને કે આ રસ્તો બનાવ્યો કે પછી વખત કરી છે કે આ રસ્તો તમે જો સાહેબ, આ રસ્તો જો કે આ પથ્થર તો બધા નીકળી જાય. આ જો આમાં નથી ડામર કે નથી કોઈ વસ્તુ નથી આમાં. આજે કેટલા વર્ષો પછી આ રસ્તો પાસ થયો છે ખેરગામ લહેરકા ફળિયા મંગુભાઈના, તે બી રસ્તામાં કઈ લેવા હકાર નથી. મારા પૈસે જ તમે એ કરવાના કે લીલા લે. બીજું મારે કઈ તમને કહેવું નહીં, રસ્તો વ્યવસ્થિત બનવો જોઈએ એમ.
આગેવાને એવું કહેવું છે કે ઘણા વર્ષો બાદ મારો રસ્તો પાસ કરવામાં આવ્યો છે, પણ એમાં બી બેદરકારી રીતે વાપરવામાં આવી છે. અહીંયા હાથ મારતા બી પથ્થર નીકળી આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, હું પોતે પણ અહીંયા હાથ મારું છું તો રસ્તો એકદમ નીકળે છે. તો રસ્તો કઈ રીતે બનાવ્યો હશે, કઈ ગુણવત્તા એનો પાસ થયો હશે એ હવે જોવાનું રહ્યું. હવે પંચાયત દ્વારા, તાલુકા પંચાયત દ્વારા જ્યારે આવી ગ્રાન્ટ વેરફાટી હોય તો તમે શું કહેશો આ બાબતે? એ હવે વાત્સલ્ય સમાચાર હકીકત માટે અને ગામમાં ટીડીઓ માટે રજૂઆત કરશે આ રસ્તા બાબતે. જોતા રહો વાત્સલ્ય સમાચાર.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.